નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા ને આજે ડે સ્પેશિયલમાં વાત કરવાના છીએ હોસ્પિટલની અંદર આવતા મહેમાનોની. આ મહેમાનો કોઈ દર્દીના સગાવાલા નથી, પરંતુ બિનબુલાય મહેમાન છે. કેમ કે ઘણીવાર આપણે જોયું છે કે હોસ્પિટલની અંદર ક્યાંક ઉંદર આવી જતા હોય છે, ક્યાંક શ્વાન આવી જતા હોય છે, તો ક્યાંક જોયું હોય છે કે આજનો જે વિડીયો આવે છે તેમાં હવે વંદાઓ પણ આવી રહ્યા છે. હા, આપણે એવું નથી કહેતા કે કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નથી રહી, પરંતુ આ વંદા આવી જવા એ ખૂબ જ મોટી ઘટના છે. કેમ કે જે ડિપાર્ટમેન્ટમાં આવ્યા છે અને સાથે જ જો વાત કરવામાં આવે તો તેને લઈને કેટલીક જે બીમારીઓ છે તે પણ ફેલાઈ શકે તેમ છે. આપણે હોસ્પિટલની અંદર અનેકવાર વાત કરતા હોઈએ છીએ અને જોતા હોઈએ છીએ કે હોસ્પિટલનું અનઘડ વહીવટ કે અનઘડ તંત્ર, ક્યાંક લાંબી કતારો જોવા મળી રહી છે, પેશન્ટને યોગ્ય સારવાર નથી મળી રહી અને જો પેશન્ટ છે તો તેને જોવાવાળું કોઈ નથી, તેવા અનેક પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. અને છેલ્લા ઘણા સમયથી પ્રશ્નો ઉઠી રહ્યા છે સાફ સફાઈને લઈને અને સાથે જે બિનબુલાય મહેમાન જે આવી રહ્યા છે તેને લઈને. કેમ કે આજે જ ફરી એકવાર રાજકોટમાં જ જે ઘટના બની છે કે રાજકોટની અંદર એક જાગૃત જે વ્યક્તિ છે કે જે દર્દીના સગાવાલા છે તે દર્દીને મળવા ગયા હતા અને ત્યાં જે બેડ હતો, જે દર્દી સારવાર લઈ રહ્યા હતા તેની આજુબાજુની અંદર વંદા ફરી રહ્યા હતા. આ કેટલું યોગ્ય? કારણ કે અનેક પ્રકારના પ્રશ્નો થઈ રહ્યા છે. કેમ કે જો જોવા જઈએ તો બીમારી ફેલાવાની અંદર વંદા પણ પાછળ નથી. અને આજ મુદ્દે આજે આપણે ડે સ્પેશિયલમાં વાત કરવાના છીએ અને ડે સ્પેશિયલમાં આજે વાત કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે KRUSHNADATT RAVAL, કે જેઓ કોંગ્રેસમાંથી નેતા બી છે અને સાથે એક એક્ટિવિસ્ટ પણ છે અને સામાજિક કામમાં પણ તેઓ આગળ પડતા હોય છે. કૃષ્ણદત્તભાઈ, સૌથી પહેલા તો આપણે જો વાત કરીએ કે આ જે વિડીયો આજે એક જાગૃત નાગરિકે બનાવ્યો છે અને મોકલ્યો છે અને સાથે જ તેણે આક્ષેપ પણ એવા કર્યા છે કે અમે જ્યારે જે સફાઈ કર્મચારીઓ હોય છે, જે હોસ્પિટલના કામ કરતા વર્ગ છે તેમને જાણ કરી તો તેમણે પણ તેમને સહકાર નથી આપ્યો, તેની વાત કરવી છે. પરંતુ સૌથી પહેલાં બીજે એક એ વાત થઈ જાય કે થોડા સમય પહેલાં જ જ્યારે એક ઉંદરનો વિડીયો વાયરલ થયો હતો કે જે દર્દીની પાણીની બોટલ છે તેની ઉપર બેઠેલો હતો, તે વિડીયો પણ સામે આવ્યો હતો અને ત્યારબાદ એક બાદ એક આ વિડીયો સામે આવી રહ્યા છે, તેને લઈને શું કહેશો?
સાહેબ, રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આપે જેમ કીધું કે ઉંદરો અને વાંદાઓ ફેલાઈ ગયા છે અને બહુ મોટી તકલીફ પડે છે પ્રજાને. સ્થિતિ એ છે સાહેબ કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ભ્રષ્ટાચારના ઉંદરડાઓ અને વાંદાઓ ખૂબ ફેલાઈ ગયા છે. મોટી સ્થિતિ ત્યાં છે. તેથી કરીને જે લાગતા વળગતા મળતિયાઓને એજન્સીઓ આપી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ આપવાની જે પદ્ધતિ ભ્રષ્ટાચારના ભાગે થઈ રહી છે અને તે લોકો આવા કોન્ટ્રાક્ટો મેળવી અને ભ્રષ્ટાચાર કરવા માટેના અને કોઈ કામગીરી પછી સાફ સફાઈને લગતી કે બીજા અન્ય કોઈ કોન્ટ્રાક્ટોમાં કામગીરી થતી નથી. સિવિલ હોસ્પિટલ પ્રજાલક્ષી કામગીરી માટે એક મહત્વનું સ્થાન છે. નાનો ગરીબ દર્દી, નાનામાં નાનો માણસ જે પોતે આર્થિક રીતે નહીં સક્ષમ હોવાને કારણે સિવિલ હોસ્પિટલમાં આવતો હોય, પણ આવી દુર્દશા હોય ત્યારે જો એ ફરિયાદ પણ કરે સાહેબ, તો પણ એને કોઈ રીતે ગણકારવામાં ન આવે અને ઉલટાનું એની પર દાદાગીરી કરવાની કોશિશો થાય અને કોન્ટ્રાક્ટરો એને દબાવવા ધમકાવવાની કોશિશ કરી રહ્યા છે. આ રાજકોટની સિવિલ હોસ્પિટલ માટે અને રાજકોટ માટે બહુ શરમજનક ઘટના છે.
શૈલેષભાઈ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. શૈલેષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં જોડાવા બદલ. શૈલેષભાઈ, આપણે અગાઉ પણ વાત કરી હતી, રાજકોટની જ ઘટના, ઉંદરના વિડીયો વાયરલ થયા હતા, શ્વાનના વિડીયો વાયરલ થયા છે અને હવે વંદાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સૌથી પહેલા આ ઘટનાને કેવી રીતના જોવો છો? અને બીજો પ્રશ્ન હું તમને થોડી વાર રહીને કરું છું, કારણ કે એ પ્રશ્ન છે તેનો જવાબ આ પ્રશ્ન પરથી જ મળવાનો છે. શું કહેશો પહેલા તો એ કહો.
પ્રથમ તો રાજકોટની જે વંદાની ઘટના બની છે અને જે વિડીયો સામે આવ્યો છે, આપના ગુજરાત ન્યૂઝના માધ્યમથી જોયો છે, એ ખરેખર ધૃણાસ્પદ છે. પરંતુ સાથે સાથે એ પણ જોવું જોઈએ કે રાજ્ય સરકાર આરોગ્ય માટે, હેલ્થ માટે ખૂબ બજેટમાં પણ વધારે રકમ પણ ફાળવી રહી છે અને આરોગ્ય માટે માનો કે રાજકોટમાં એમ્સ આપવાની વાત હોય કે રાજકોટ સિવિલનું રિકન્સ્ટ્રક્શન કરવાની વાત હોય કે જનાનાનું રિકન્સ્ટ્રક્શન કરી અને નવીનતમ અદ્યતન બનાવવાની વાત હોય કે ડોક્ટરોની વાત હોય કે દર્દીઓને સુવિધા આપવાની વાત હોય કે સિક્યુરિટીની વાત હોય કે સફાઈની વાત હોય, તમામ બાબતે અગ્રેસર છે. પણ સાથે સાથે આ જે વંદાનો પ્રશ્ન આવ્યો છે એ આરોગ્યની સાથે સાથે સફાઈનો પણ પ્રશ્ન છે. પણ વંદા દેખાયા છે કે ઉંદર દેખાયા છે કે એ કઈ છે, તો એમાં વંદાની બાબતમાં જોવા જઈએ તો જે લાભાર્થી દર્દીઓ જે છે એ દર્દીઓને અવારનવાર જે પ્રશાસન, જનાના પ્રશાસન છે એના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તમે ભોજન સાથે ન લાવો, નાસ્તો સાથે ન લાવો, બિસ્કિટ કે કોઈ એવી વસ્તુઓ જે છે, ફ્રૂટ છે, એ બધી વસ્તુ સાથે અંદર ના લાવો, જે કઈ ભોજન કે જમવાનું છે એ બહાર રાખો. એમ છતાં પણ દર્દીઓ જે છે એના સગાવાલાઓ આ જમવાનું ને ભોજનને સાથે લાવતા હોય, એના કારણે ક્યાંક ને ક્યાંક આ બધું પડ્યું રહેતું હોય અથવા તો ક્યાંય ખૂણામાં વસ્તુ પડી હોય, એના કારણે ઉંદર અને જે વંદા છે એ થતા હોય છે. થવા ન જ જોઈએ, એ અમે સ્વીકારીએ છીએ, પણ આખરે સૌ માનવ છીએ. એટલે હોસ્પિટલનું પ્રશાસન છે એને પણ અહીંયાથી પણ રાજ્ય સરકાર તરફથી પણ કહ્યું છે, હેલ્થ વિભાગ તરફથી પણ કહેવામાં આવ્યું છે ને આ ઘટનાને અમે ગંભીરતાથી લીધી છે. સરકાર આગામી દિવસોમાં જે પેસ્ટિસાઇડ કરવાનું છે, વંદા માટેનું હોય કે જે ઉંદર માટેનું હોય કે કોઈ પણ એવા જીવજંતુઓ ક્યાંય દર્દીઓની આજુબાજુ કે એના પલંગની આજુબાજુ કે હોલમાં કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આવા વંદા કે કોઈ એવી ચીજ વસ્તુઓ ન આવે એનું ધ્યાન રાખવા માટે પેસ્ટિસાઇડ કરવાનું હોય છે. એ વારંવાર કરવાનું હોય છે, એની તારીખ હોય છે, એ તારીખમાં પેસ્ટિસાઇડ કર્યું છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવશે અને કોન્ટ્રાક્ટ હશે તો કોન્ટ્રાક્ટરોને પણ કહેવામાં આવશે અને એને બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી પણ કરીશું અમે. અને આગામી દિવસોમાં આ પ્રશ્ન સોલ્વ થઈ જાય એ દિશામાં ચાલવાનું છે. આમાં વંદા નીકળ્યા છે કે ઉંદર દેખાયા છે સારી વાત છે જ નહીં, એ અમે સ્વીકારીએ છીએ, પરંતુ અમે સાથે એ પણ સ્વીકારીએ છીએ કે સુવિધાસભર હોસ્પિટલો બનાવી છે, ત્યાં ડોક્ટરોની ફોજ ઉતારી છે, ત્યાં દર્દીઓ આખા સૌરાષ્ટ્રના દર્દીઓ આવે છે, એ દર્દીઓને સાજા કરવાનું કામ કરવામાં આવે છે.
હા શૈલેષભાઈ,
એમ્સ પણ રાજકોટને આપી છે. એટલે આ પણ એક બાજુ પોઝિટિવ પાસા પણ જોવા જોઈએ અને નેગેટિવ પાસા પણ જોવા જોઈએ.
હા શૈલેષભાઈ, જે રીતે તમે કીધું પોઝિટિવ પાસા નેગેટિવ પાસા, આપણે કોઈ પક્ષ વિપક્ષ નથી કરી રહ્યા, પરંતુ એક પ્રશ્ન એ થઈ રહ્યો છે કે ખાનગી હોસ્પિટલોને તમે જુઓ તો એ પ્રમાણે ક્લિનિંગ હોય છે અને તે બધું જ શું આપણે સરકારી હોસ્પિટલના ના આપી શકીએ? કારણ કે આપણે ત્યાં સૌથી વધારે વર્ગ જે છે તે મોટા બિલો જોઈને સૌથી પહેલા તેને એક જ વિશ્વાસ હોય છે કે સિવિલની અંદર મારું ઓપરેશન, સર્જરી કે એની જે સારવાર છે એ થઈ જશે, ઓછા પૈસે થઈ જશે. પરંતુ શું આપણે તે લોકોને પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ જે ખાનગી હોસ્પિટલો છે તેવી જ હોસ્પિટલ જેવી અહીંયા સાફ સફાઈ તો આપી જ શકીએ ને?
હા, સાફ સફાઈ આપવાની જવાબદારી રાજકોટ જિલ્લા હેલ્થ વિભાગની જ છે, એ જનાના વિભાગની જ છે અને સરકારની જ છે. સત્તાને જ સવાલ હોય, અમને જ સવાલ હોય કે અમારી ભૂલ હશે, ક્ષતિ હશે, મિસ્ટેક હશે, ખામી હશે તો એ અમે સ્વીકારીએ છીએ. આખરે બધા માનવ છીએ, પરંતુ જે દર્દી જે છે એને એક તો સાજા કરવાના હોય અને એમાં પાછું આવું ક્યાંય ગંદુ અને આ જીવજંતુ હોય તો એ પણ એને અત્યારે જે દર્દી જે છે જનાનામાં જે મહિલા દર્દીઓ જે છે, મહિલાઓને પણ ત્યાં વધારે પડતું સારવાર લેવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આ જે વસ્તુ નીકળી છે એ આરોગ્યનો પ્રશ્ન છે, હેલ્થનો પ્રશ્ન છે, પણ સાથે સાથે ફૂડ સેફ્ટીનો પણ પ્રશ્ન જોડાયેલો છે અને સાથે સાથે પેસ્ટિસાઇડ કરવાનું છે એ પણ સાથે જોડાયેલું છે.
જી
પરંતુ જેટલી સારી સગવડો છે એને પણ જોવી જોઈએ. જેમ કે ડોક્ટરો જેટલા માગ્યા છે એ પ્રમાણેના ડોક્ટરો પણ ત્યાં આપ્યા છે અને ડોક્ટરની સાથે મેડિકલ લેબોરેટરી અને જે માનો કે અત્યાર સુધીમાં આખા રાજ્યમાં 22 જેટલી આખા દેશમાં એમ્સ પણ થઈ છે અને એમ્સના સાથે સાથે રાજકોટનો પણ હેલ્થ સેક્ટરમાં પણ ખૂબ મોટો વિકાસ થઈ રહ્યો છે.
જી
એટલે આ તમામ બાબતો જોવી જોઈએ. સાથે સાથે હેલ્થ વિભાગ આ બાબતે ગંભીરતાથી વિચારી પણ રહ્યું છે અને આગામી દિવસોમાં આવું ન થાય એની જવાબદારી સ્વીકારી અને આગામી દિવસોમાં આવું ન થાય એના માટે જે તે ડોક્ટર હોય કે સફાઈ કર્મચારી હોય કે કોન્ટ્રાક્ટર હોય, તમામ ઉપર પગલાં લઈશું.
જી કૃષ્ણદત્તભાઈ, આપનું શું કહેવું છે? જે રીતના શૈલેષભાઈએ કીધું કે તમામ ઉપર પગલાં લેવામાં આવશે, પરંતુ બીજો એક પ્રશ્ન એ છે કે જે મોનાલી માકડિયા છે કે જે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, તેમણે એવું કહ્યું છે કે તેમને ખ્યાલ હતો, તેમણે પેસ્ટિસાઇડનું કામ પણ કરાવ્યું છે, પરંતુ ત્યારબાદ એ કામ નથી થયું. અને સાથે જ તેમણે એવું કહ્યું છે કે એક એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે પણ એજન્સીએ કામ નથી કર્યું, તેને લઈને શું કહેશો?
સાહેબ, ખૂબ સાચી વાત છે. મોનાલીબેન જે કહે છે કે એજન્સીઓ એને ગણકારતા નથી, સાચી વાત છે. એજન્સીઓ, કારણ કે જેમ શૈલેષભાઈ હમણાં થોડી વાર પહેલા વાત કરી કે રાજકોટની સિવિલ હોસ્પિટલ આવી, જનાના હોસ્પિટલ બહુ સરસ નવી બનાવી દીધી, સિવિલ હોસ્પિટલમાં પણ થોડા સુધારા વધારા કરાવ્યા અને નવા બિલ્ડિંગો, નવી વ્યવસ્થા ઊભી કરી છે. પણ પેસ્ટિસાઇડનો જે મુદ્દો એમને ઉપાડ્યો છે એ એક સાચી અર્થમાં ભાજપના કોન્ટ્રાક્ટરો જે કોર્પોરેશન સિવિલ હોસ્પિટલને પેસ્ટિસાઇડથી જે ખરજોરી રહ્યા છે, ખાઈ રહ્યા છે, લૂંટી રહ્યા છે, એવા કોન્ટ્રાક્ટરોની પર આવી દવા કરવાની જરૂર છે. આપને થોડીક વાર પહેલા જ કહું, થોડાક દિવસ પહેલા રાજકોટમાં આરોગ્ય મંત્રી શ્રી પોતે આવ્યા હતા, ત્યારે અમે સિવિલ હોસ્પિટલની અંદરમાં કોન્ટ્રાક્ટ બેઝની જે શૈલેષભાઈ થોડીક વાર પહેલા વાત કરી, એમાં સિવિલ હોસ્પિટલમાં સુવિધા મેડિકલ સ્ટોર ચાલતો હતો, જે 6 વર્ષ 2006માં એને ટેન્ડરિંગ પ્રક્રિયા આપી 9માં પૂરી કરી હતી. પછીથી અત્યાર સુધી મૌખિક આદેશોના આધારે એ ટેન્ડર ગેરકાયદેસર રીતે ચાલતો હતો અને મોનાલીબેન માકડિયા બચારા કઈ કરી શક્યા નથી. ઈ બંધો આપને કહું સાહેબ, હમણાં આરોગ્ય મંત્રી શ્રી પોતે આવ્યા રાજકોટમાં આવીને જાહેર પત્રકાર મિત્રોને એવું કીધું પ્રેસ કોન્ફરન્સમાં કે આ તાત્કાલિક ધોરણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આ સિવિલ આ જે છે એને બંધ કરી દેવાની અમે સુવિધા મેડિકલ સ્ટોરને બંધ કરી દેવાની સૂચના આપીએ છીએ. આજે પણ એ બંધ કરી શક્યા નથી. એટલે શૈલેષભાઈ સુવિધા વધારવાની વાતો કરે છે, પણ એના સાથે સાથે જે મિત્રો એમાં કૌભાંડમાં જોડાયેલા છે, કોઈ પણ પક્ષના હોય કે કોઈ પણ અધિકારી હોય, એની પણ કામગીરી કરવાની છે. અને આ સુવિધા મેડિકલ સ્ટોર છે બોસ, એ વલ્લભભાઈ કથિરિયા ભાજપના સિનિયર આગેવાન છે, એમના ભાઈ ગેરકાયદેસર એમનો સત્તાનો દુરુપયોગ કરીને ચલાવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં ઘણા આવા મોનાલીબેન જે વાત છે.
કૃષ્ણદત્તભાઈ, આપણે તેને લઈને પછી વાત કરીશું, પણ અત્યારે જે મેઇન પેસ્ટિસાઇડનું જે છે, કારણ કે વિષયાંતર થઈ રહ્યો છે.
એ જ સંદર્ભમાં આપણે વાત કરું છું કે મોનાલીબેને જેવું કીધું કે અધિકારીઓને એમને સૂચના આપી છે અને કોન્ટ્રાક્ટ પણ આપી દેવામાં આવ્યો છે ટેન્ડર કરીને કે જે કંઈ કર્યું હશે એ મુજબ. પણ સાહેબ એટલું કહી દઉં કે લોકલ મોનાલીબેન સારા અધિકારી તરીકે કામ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ નીચેના સાથી અધિકારીઓ એ પ્રકારની કામગીરી કરવા માટે સક્ષમ નથી અથવા એ કરતા નથી.
જી શૈલેષ
ટેન્ડરનું તમે એકવાર ઇસ્યુ કરી દીધું હોય, કામગીરી કરવી જ પડે, ન ચાલે કેમ નો કામ થાય ભાઈ? પૈસા આપે છે ટેન્ડર, પ્રજાના માટેની તમને કામગીરી કરવાની હોય તો એ કેમ ન થાય?
જી
મોટો પ્રશ્ન ત્યાં ઊભો રહે છે.
શૈલેષભાઈ, કારણ કે મોનાલીબેને જ કહ્યું છે કે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે પરંતુ એજન્સીએ કામ ચાલુ નથી કર્યું, એટલે કે આપણે નાણાં આપી દીધા છે કે કોન્ટ્રાક્ટ ડન થઈ ગયો છે તો એના બાદ કામ ચાલુ કરવાનું છે, પરંતુ શું અહીંયા પણ લાલિયા વેડી?
ના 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 ના, એ હમણાં વાત કરી જે મોનાલીબેન માકડિયા, એમણે પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કોન્ટ્રાક્ટરની ભૂલ છે, પેસ્ટિસાઇડ કરવાનું હોય એ જે તારીખ હોય છે એ પેસ્ટિસાઇડની તારીખ પ્રમાણે કામ કર્યું નથી, એટલે એજન્સીની ઉપર પણ પગલાં લેવામાં આવશે ને ત્યાં ત્યાં એ મોનાલીબેને કહ્યું છે, એટલે એમાં વાત પૂરી થઈ જાય છે. એટલા માટે કે એજન્સી ઉપર પગલાં લેવાની સત્તા પણ એમની જ છે અને એજન્સીએ કામ નથી કર્યું જે પ્રમાણે ટેન્ડરના પ્રાવધાન છે, ટેન્ડરના બાયલોજ છે, ટેન્ડરમાં જે પ્રકારની જોગવાઈઓ છે એ પ્રમાણે કામ નથી કર્યું, તો એ એમના ઉપર પણ પગલાં લેવા જોઈએ એજન્સી ઉપર પણ. સાથે સાથે કહીએ છીએ ને કે ભાઈ જેટલું કામ કરવાનું છે એટલું કરીએ છીએ, પરંતુ ક્યાંક ભૂલ ક્ષતિ એ રહી જાય છે. પણ આખરે આ સરકારની મનસા, નીતિ અને નિયત ખૂબ સાફ છે કે આરોગ્યના ક્ષેત્રમાં બજેટ પણ એટલું મોટું આપ્યું છે, માગ્યા પ્રમાણેની સુવિધાઓ પણ આપી છે, લેબોરેટરીઓ પણ આપી છે અને પ્રધાનમંત્રી જન આરોગ્ય કેન્દ્ર દ્વારા પણ દર્દીઓને સસ્તી દવાઓ પણ આપી છે.
જી
108 થી લઈ અને આપણે જેને કહેવાય ને કે એક પછી એક સુવિધાઓ, એ યુએન મહેતાની હોય કે એશિયાની વર્લ્ડ ક્લાસ અમદાવાદની હોસ્પિટલ હોય કે રાજ્યની તમામ સરકારી હોસ્પિટલો હોય, એમાં સારામાં સારી સુવિધા સભર વ્યવસ્થા ગોઠવાય એવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
જી
પણ સાથે સાથે આવા ક્યાંય બનાવો બને છે એ પણ યોગ્ય નથી. અને જે મોનાલીબેન જે માકડિયા છે એમણે પણ વાત કરી છે, તો આગામી દિવસોમાં જે પણ એમાં જવાબદાર છે એ આપના ગુજરાત ન્યૂઝના પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી અમે કહીએ છીએ કે જે કોઈ જવાબદાર છે, એમાં નાની માછલી છે, મોટી માછલી છે, મગરમચ્છ છે કે હિપોપોટેમસ છે, એમાં કોઈને છોડવાના મતમાં અમે નથી. દર્દીઓની સુવિધા, દર્દીઓની સુખાકારી, દર્દીઓની પાસેની સ્વચ્છતા, એમાં બાંધછોડ કરવાના મતમાં આ રાજ્ય સરકાર નથી.
જી
એટલા માટે આમાં કોઈ પણ જવાબદાર હશે, ખાલી વંદાની વાત નથી, વંદા તો છે જ, એ અત્યારે આપણે વિષય લીધો છે, પરંતુ તમામ સુવિધાઓ, દર્દીઓને લેબોરેટરી સુવિધા, દર્દીઓને જે કેરટેકર કરતી હોય એ બહેનો હોય કે પુરુષો હોય, એની વાત કરવાની જે આવડત છે, એ દર્દીઓ સાથે કેવો વાર્તાલાપ કરે છે, તો કે આમ તોછડાઈથી વર્તન નથી કરતા, સિક્યુરિટીનું વર્તન કેવું છે, ત્યાંના ડોક્ટરોનું વર્તન કેવું છે, એ પછી આપણે એ દર્દી ત્યાંથી જાય પછી SMS કરવાની પણ સુવિધા છે કે તમને જનાના હોસ્પિટલમાં ગયા પછી શું શું અગવડતા પડી, શું શું સગવડતા મળી.
જી
એટલે આ બધા જેને કહેવાય ને કે પાછળથી પણ અમે બધું પૂછતા હોઈએ છીએ, પણ આખરે વધારેમાં વધારે સુવિધાઓ જનાના હોસ્પિટલ અને સરકારી હોસ્પિટલમાં મળે. લોકો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વધારે ત્યાં આવતા હોય છે, એમને પણ ધ્યાનમાં રાખવું જોઈએ. અને આપણે કહીએ છીએ ને કે રોટી, કપડા, મકાન, એમ આરોગ્ય, શિક્ષણ, અને અનાજ, આ ત્રણ તો પ્રાથમિકતા સાથે સરકાર રાખે છે.
જી
એટલા માટે આરોગ્યની વ્યવસ્થા સારામાં સારી થાય એ દિશામાં સરકાર ચાલે છે અને આરોગ્યનું બજેટ પણ દર વર્ષે 10, 20, 30% વધારતા પણ જઈએ છીએ. અને આરોગ્યના ક્ષેત્રે આપણે કોરોનામાં જે મહામારી આવી હતી ત્યારે પણ આપણે ખૂબ સારી રીતે કામ કર્યું હતું, એવું જ કામ આ વખતે પણ કરવાનું છે.
જી
અને આ વખતે પણ જે કાંઈ તકલીફો આ વર્ષે આવવાની છે એનો સામનો પણ કરીશું. ને અત્યારે આ જે ઉંદરડા અને વંદાની વાત આવી છે એમાં પણ પરિણામ આવે એ દિશામાં સરકાર ચાલી રહી છે.
જી
એ એજન્સીની ભૂલ હશે, વ્યક્તિની ભૂલ હશે, સંસ્થાની ભૂલ હશે, સરકારની ભૂલ હશે કે ડોક્ટરની ભૂલ હશે કે સફાઈ કર્મચારીની ભૂલ હશે, તમામની ઉપર પગલાઓ પણ લેવામાં આવશે, તપાસ પણ કરવામાં આવશે અને ત્યાં સ્વચ્છતાનું સંચન થાય એ દિશામાં ચાલવામાં આવશે.
હા, કૃષ્ણદત્તભાઈ, જે પ્રમાણે અત્યારે શૈલેષભાઈ કહી રહ્યા છે કે પગલાં લેવામાં આવશે તેને લઈને શું કહેશો અને પછી જણાવો તમારું મંતવ્ય.
સાહેબ, શૈલેષભાઈની વાત જો ખરા અર્થમાં અમલવારી થતી હોય તો ખૂબ સાચી વાત છે. એમણે ખૂબ સારું કીધું કે તમામ લોકો કોઈ પણ પ્રકારના હોય, અધિકારી હોય, પદાધિકારી હોય કે કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય કે ગમે તે હોય, એને નહીં છોડી દેવા માટે. મને આમની વાત સાંભળીને મને હર્ષભાઈ સંઘવી વારંવાર યાદ આવતા હતા. આપણે છેલ્લા ઘણા વર્ષોથી એવું સાંભળી છીએ કે કોઈ ચબરબંધીને છોડી દેવામાં નહીં આવે અને તમામને અમે જેલમાં પૂરી દેશું. અને પછી થાય શું કે થોડાક દિવસ વાતું થાય મોટી મોટી, કાગળ ઉપર સરસ મજાની યોજનાઓ બંધાય અને ભ્રષ્ટાચાર થાય, તમે ભૂલી જાઓ, હું ભૂલી જાઉં, પ્રજા ભૂલી જાય, એવા આયોજનો થઈ જાય. પણ હું એવું અપેક્ષા રાખું છું કે શૈલેષભાઈ આજે જે કીધું એ રાજકોટમાં કામગીરી થાય. રાજકોટમાં એક દાખલો આપને હું સાહેબ આપું કે રાજકોટમાં મેં આરટીઆઈ કરી, મારા સાથી સંજયભાઈ લાખાણી અને અમે એક આરટીઆઈ સામાન્ય કરી કે રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરે છે.
જી
ત્યાં ગુજરાત સૌરાષ્ટ્રમાં તમામ ગામેથી રાજકોટમાં માણસો ટ્રીટમેન્ટ માટે આવે છે. સિવિલ હોસ્પિટલમાં કેટલી એમ્બ્યુલન્સો આપણે વર્કિંગ સ્થિતિમાં છે સાહેબ, એમની પાસે ડેટા નથી. સિવિલ હોસ્પિટલ પાસે પોતાની કેટલી એમ્બ્યુલન્સો ચાલુ છે, કેટલી ક્યાં નેતાએ ક્યારે કયા વર્ષમાં ફાળવી, એનો કાંઈક માહિતી જ નથી. તો એ અધિકારીઓ પાસે તમે શું અપેક્ષા રાખશો કે પ્રજાની સારી સેવા કરી શકશે? વાતું કર્યેથી નહીં થાય.
જી
આ ગુજરાતે 30 વર્ષ વાતું સાંભળી, બહુ મજા કરી. આજે સ્થિતિ એ છે કે સાહેબ, તમે નાનામાં નાની વ્યવસ્થા તમે પોતાના સ્વ ખર્ચે કરી શકતા નથી. તમારી ભ્રષ્ટાચારની કામગીરી એવડી વ્યાપક છે કે તમે જનાના હોસ્પિટલ મોટી બનાવી, મહિના પછી એક જ મહિનામાં વરસાદ પડ્યો, આખા ફ્લોરમાં પાણી આવી ગયું, તમારી એક જગ્યાએ હોસ્પિટલમાં દેખાણું નહીં. તમે રાજકોટમાં કોરોનાની ભાઈએ વાત કરી, કોરોનામાં મેં બહુ સારી કામગીરી કરી. રાજકોટમાં કોરોના કાળમાં સારી કંપનીએ મજાના
કૃષ્ણદત્તભાઈ, એ બહુ બહુ પાછળ જતા રહીશું, પરંતુ આપણે જનાના હોસ્પિટલનો અને મુદ્દોને છે વળગી રહીશું.
એમ છતાં એ મશીનો બધા મશીનો પડ્યા રહ્યા અને કોઈ કામગીરી થઈ નથી. આ વેન્ટિલેટરો બનાવવાની કોશિશો થઈ, એમાં મોટા ભ્રષ્ટાચારો થયા. એ વેન્ટિલેટરો આજે પણ અહીંયા ધૂળ ખાય છે.
કૃષ્ણદત્તભાઈ,
સિવિલ હોસ્પિટલને કોઈ વાત કર્યા વગર માત્ર આપો એ અમારી માંગણી છે બસ.
વિષયાંતર થઈ રહ્યો છે. હા, કૃષ્ણદત્તભાઈ, ટૂંકમાં કહો કે આપની માંગણી શું છે?
હર્ષભાઈ સંઘવીએ જેમ કીધું,
રાજકોટ જનાજા જે આ અત્યારે હોસ્પિટલને લઈને આપણે ચર્ચા કરી રહ્યા છે, તો તેને લઈને માંગણી શું છે એ કહેશો?
રાજકોટ જનાના હોસ્પિટલ હોય કે સિવિલ હોસ્પિટલ હોય, સામાન્યમાં સામાન્ય માણસ જે દર્દી તરીકે ત્યાં આવતો હોય કે એના પરિવાર આવતા હોય તેને સારી, સુદૃઢ અને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ મળે. કર્મચારીઓ જે હોય, હું એવું માનું છું કર્મચારીઓને પણ ક્યાંક ને ક્યાંક તકલીફ થતી હોય તો એ બજાર અકળાતા હોય, બને એવું શક્ય છે, પણ તેમ છતાં એ લોકો કંઈક સારી સુવિધા દર્દીઓને આપે અને સરકારશ્રી એમના મંત્રીનું, રાજકોટના મોનાલીબેન માકડિયા હોય કે બીજા અધિકારી હોય, મિનિસ્ટર આરોગ્ય મંત્રી શ્રી આપેલી સૂચનાઓનું યોગ્ય પાલન કરે તો ઘણું સુધારો થાય એવો છે.
જી જી
અને અમે અપેક્ષિત છે કે રાજકોટમાં આવા કોઈ પ્રકારના મુશ્કેલીઓ ભવિષ્યમાં ન થાય, સાફ સફાઈ યોગ્ય રહે, દવાઓ જે કરવાની જે પ્રોપર કરે અને થેલેસીમિયાના દર્દી હોય કે કોઈ પણ દર્દી હોય એને યોગ્ય દવાઓ ટ્રીટમેન્ટ મળી રહે એવી અમે એની પાસે માંગણી કરી સરકાર પાસેથી.
જી જી જી. શૈલેષભાઈ, આપનું શું કહેવું છે? જે પ્રમાણે એક બાદ એક જે રીતના કૃષ્ણદત્તભાઈ કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનું મેન્ડેટ તેમાં નથી થઈ રહ્યું, સાથે જ કોઈ પણ પ્રકારની એન્ટ્રી નથી થઈ રહી, આટલા બધા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ છે, આપ શું કહેશો કે જે પ્રમાણે રાજ્ય સરકાર આરોગ્ય પાછળ જે બજેટની અંદર જોગવાઈઓ કરે છે તે પ્રમાણેનું ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ થતું નથી, શું કહેશો?
જો રાજ્ય સરકારની મનસા ખૂબ સાફ છે કે લોકોને સુવિધા સભર જે વ્યવસ્થાઓ મળવી જોઈએ, કારણ કે આ સરકાર સજ્જન, સરળ, સૌમ્ય, કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ચાલી રહી છે અને ડબલ એન્જિનની સરકાર હોવાના કારણે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનું માર્ગદર્શન પણ મળી રહ્યું છે. ત્યારે આરોગ્ય વિભાગના જે મંત્રી શ્રી છે ઋષિકેશભાઈ પટેલ, એમની જે ડિપાર્ટમેન્ટ સુધી પણ, આ વિભાગ સુધી પણ વાત પહોંચી છે અને જે મોનાલીબેન માકડિયા છે એમણે પણ નિવેદન આપ્યું છે, એ પણ સરકાર જ ગણાય, એટલે એમણે નિવેદન આપ્યું છે કે આગામી દિવસોમાં ધ્યાન રાખવામાં આવશે. પણ સાથે સાથે અમે તો એ સરકાર ચલાવીએ છીએ ભાઈ, સર્વગ્રાહી, સર્વવ્યાપી, સર્વસ્પર્શી અને સર્વસમાવેશક, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, એ પ્રકારે સૌને સાથે રાખીને છેવાડાના માનવીનો પણ વિકાસ થાય અને જે ગરીબ માણસ છે અને મધ્યમ વર્ગનો માણસ છે એને સિવિલ હોસ્પિટલમાં મફત અને સારી ટેકનોલોજી સભર અને વીવીઆઈપી સુવિધા મળી રહે એવું જ કામ કરવાનું છે.
જી
એ કદાચ પ્રધાનમંત્રી જન આરોગ્ય કેન્દ્રના મારફતથી હોય, 108ના મારફતથી હોય, કે 706 મેડિકલ કોલેજ બનાવી એના મારફતથી હોય, કે 50,000 MBBS સીટો વધારી એના મારફતથી ડોક્ટરોની વધારો કરવાની વાત હોય, કે જનાના હોસ્પિટલની વાત હોય, કે બ્લડ ટ્રાન્સફર કરવાની વાત હોય, કે ગમે તે બાળકોના જે સુવિધાઓ છે એની વાત હોય, તમામમાં અમે અગ્રેસર રહ્યા છીએ અને અગ્રેસર રહીશું.
જી. પગલા લેવામાં આવશે, શૈલેષભાઈ, કૃષ્ણદત્તભાઈ, ટૂંકમાં 30 સેકન્ડમાં જણાવશો, કારણ કે આપણી જો સમયનો અભાવ છે.
જી સાહેબ, સર્વનો સાથ અને સર્વનો વિકાસની વાત અને વિશ્વાસની જે વાત કરી ભાઈએ, ખૂબ દુઃખ સાથે કહું છું કે ગુજરાતની જનતા આજે કોઈ પ્રકારે ભાજપની સરકાર ઉપર ભરોસો કરતી નથી.
જી
જેનું સૌથી મોટા મોટું જે આ લોકો ભ્રષ્ટાચારમાં સહયોગ આપે છે એના દાખલા પાયલ મેટર્નિટી હોસ્પિટલ હોય કે ખ્યાતિ હોસ્પિટલ હોય, આવા ભ્રષ્ટાચારી ડોક્ટરોને આ સરકાર
કૃષ્ણદત્તભાઈ, વિષયાંતર થઈ રહ્યો છે, આપને અટકાવવા માંગીશ.
આનું કારણ એ છે કે આ મંત્રીશ્રી જે રાજ્યના આરોગ્ય મંત્રીશ્રી વાત કરે છે કાંઈ અને નીચેના અધિકારીઓ વર્તે છે કાંઈ, ભ્રષ્ટાચાર થી ભરપૂર આરોગ્ય વિભાગ કામ કરે છે સાહેબ.
જી જી જી, એટલે કામ થતું નથી. તો જે પ્રમાણે શૈલેષભાઈ અને સાથે જ કૃષ્ણદત્તભાઈની સાથે વાતચીત થઈ અને જે પ્રમાણે આગવું જે આયોજન છે, જે આરોગ્યના બજેટને લઈને વાર્તા કરી અને એ તે બજેટ પહોંચતું નથી કે શું થાય છે તે બહુ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે જોગવાઈઓ તો ઘણી બધી થાય છે ક્લિનિંગને લઈને, સ્ટાફને લઈને, નર્સિંગ સ્ટાફને લઈને, ડોક્ટરોને લઈને, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના છબરડા સામે આવી રહ્યા છે. હવે આવનારો સમય જ બતાવશે કે ત્યાં ઉંદર આવે છે કે વંદા આવે છે કે કશું જ નથી આવતું ને પેસ્ટ કંટ્રોલ સાઇડની જે કામગીરી છે તે યથાવત યોગ્ય સમય અને યોગ્ય રીતે થાય છે કે નહીં, તો આવનારો સમય બતાવશે. શૈલેષભાઈ અને સાથે જ કૃષ્ણદત્તભાઈ અમારી સાથે ચર્ચા કરવા માટે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
તો આથી ડે સ્પેશિયલની ચર્ચા કે છેલ્લા ઘણા સમયથી જે સરકારી હોસ્પિટલો છે ત્યાં કોઈકને કોઈક પ્રમાણે જોવા જઈએ તો દર્દીઓ છે તેઓ અગવડતાનો સામનો કરી રહ્યા છે, પરંતુ એક જ અપેક્ષા રાખે છે કોઈ પણ પ્રકારના દર્દી કોઈ પણ હોસ્પિટલમાં જાય તેમને ફ્રીમાં સેવા થાય અને ફ્રી નહીં તો તેમને ઓછી કિંમતની અંદર તેમને તમામે તમામ સુખાકારી મળી રહે અને કોઈ પણ પ્રકારના આવી અગવડતાનો સામનો ના કરવો પડે. આવા જ નવા વિષય સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.